પહેલેથી કહો કે આટલી ખરાબ ધૂળેટી કઈ રીતે ઉજવાઈ ગઈ તમારાથી?
ભાઈ, અમે ધૂળેટી ઉજવવાના જ નતા, અમે વોટર પાર્ક જવાના હતા.
તો હું તો ગઈ હતી જ વોટર પાર્ક, તમે ના આયા બોલ.
એકલી જતી રહીને પાછી મને કહે છે તમે ના આયા.
અલા, ઉભા રહો. અલા, શું થયું? તમે આમ કેમ ના ગયા કહો?
એટલે અમે છે ને તૈયાર થઈને આમ નીકળતા હતા તો આ તાળું મારતી હતી.
બસ, હું આમ ઊંધી ફરીને તાળું મારતી હતી અને મેં આમ જોયું ને તો આ ગાયબ.
ગાયબ નહીં લી, હું છે ને આમ સહેજ આગળ ચાલતો ચાલતો જતો હતો, તેમાં સોસાયટીના છ છોકરા મને ઉપાડી ગયેલા, કિડનેપ ટાઈપ કર્યું મારું. અને છેલ્લે કમ્પાઉન્ડના ખૂણા પર એક પીપળું મેલેલું આ લોકોએ, તે ચીકણું કાળું કાળું ગ્રીસ હતું અંદર, એમાં નાખ્યો લા મને અંદર, પોઈચ દઈને અંદર પડ્યો મેં.
પછી?
પછી કઈ નહીં, એવું બોલ્યા બુરા ના માનો હોલી હૈ. પછી ભાગી ગયા સાલાઓ. મેં તો એવો ને એવો ઘેર આવ્યો, ત્યાં તાળું મારીને જતી રહેલી લા.
જો, મેં તમને પહેલા બૂમ પાડી હતી કે ચાલો ચાલો આપણે વોટર પાર્ક જવાનું છે, પણ તમારે સોસાયટીમાં હોળી રમવી હતી, એટલે પછી હું તો નીકળી જ જાઉં ને યાર.
હોળી રમી, મારે હોળી રમી હતી, ઉપાડી ગયેલા મને. જીવલેણ તહેવાર છે આ, જીવલેણ બદલો લેવાનો તહેવાર છે લા.
પહેલેથી કહો કે.